આજે આપણે વિશ્લેષણ કરવું છે Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રાનું. આજે બીજો દિવસ ગુજરાતમાં ન્યાય યાત્રા પસાર કરી રહી છે. ગઈકાલે સાત માર્ચના રોજ ગુજરાતના ઝાલોદ ખાતે તેને પ્રવેશ કર્યો અને હવે તે પહોંચી ગઈ છે પાવાગઢ સુધી. મહારાષ્ટ્રમાં જવાની છે. મહારાષ્ટ્રના મુંબઈમાં શિવાજી પાર્ક ખાતે વીસ માર્ચના રોજ આ ભારત જોડો ન્યાય યાત્રાનું સમાપન થવાનું છે. પરંતુ ગુજરાતમાં શું હાલ છે, શું ચાલ છે આ ભારત જોડો ન્યાય યાત્રાના અને કઈ પ્રકારના પ્રત્યાઘાતો રાજ્ય પડી શકે તેમ છે, તેના વિશ્લેષણની આજે આપણે વાત કરવી છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Rahul Gandhi ની પ્રથમ વાત કરીએ તો તેની ભારત જોડો યાત્રા હતી, જે કાશ્મીરથી કન્યાકુમારી સુધીનો રૂટ હતો. કન્યાકુમારીથી શરૂ થઈ અને કાશ્મીર સુધી પહોંચી હતી. બાદમાં મણિપુરથી આ યાત્રાને નામ આપવામાં આવ્યું ભારત જોડો ન્યાય યાત્રા, જે મણિપુરથી મુંબઈ સુધી જવાની છે અને વીસ માર્ચના રોજ મુંબઈના શિવાજી પાર્કમાં પૂર્ણ થવાની છે. હાલ ઝાલોદ થઈ તે ગુજરાતમાં પ્રવેશ કરી ચૂકી છે અને ગુજરાતમાં આજે બીજી રાત Rahul Gandhi અને ભારત જોડો ન્યાય યાત્રા પસાર કરવાની છે. આવતીકાલે તેનો આગળનો રૂટ તય છે, એ પ્રમાણે તે આગળ જશે. પરંતુ આપણે વાત કરીએ તો આજે દાહોદમાં, ગોધરામાં, લીમખેડામાં, પીપળોદમાં, કાલોલ, હાલોલ અને જાંબુઘોડા થઈ પાવાગઢ પાસે આ યાત્રા પહોંચી છે. આ યાત્રાની અંદર પબ્લિક કેટલી હતી, આ બધાને સવાલ થાય છે, પરંતુ હકીકત કંઈક જુદી છે. Rahul Gandhi ની ભારત જોડો યાત્રામાં જે પ્રકારે જનસેલાબ જોવાની આશા કોંગ્રેસ રાખતું હતું, તે પ્રકારનો જનસેલાબ ગુજરાતમાં કોંગ્રેસ એકત્રિત નથી કરી શકી, આ વાસ્તવિકતા છે. પરંતુ આ સંખ્યા થશે Rahul Gandhi ની ભારત જોડો ન્યાય યાત્રામાં વિશાળ સંખ્યા થશે આવતીકાલે. તેનું પણ એક મહત્વનું કારણ છે. તેનું મહત્વનું કારણ છે gujarat congress અને આમ આદમી પાર્ટીના ગઠબંધનનું. પરંતુ આ ગઠબંધન તો અત્યારે પણ હતું, તો ઝાલોદથી પાવાગઢ સુધીમાં કેમ સંખ્યા ન થઈ? આજના દિવસમાં એક જગ્યાએ સંખ્યા જોવા મળી, પરંતુ એ શહેરનું નામ છે ગોધરા. તમે સમજી ગયા છો કે ગોધરામાં શા માટે સંખ્યા જોવા મળી હશે ચોક્કસ વિસ્તારોમાં, તો તેના કારણો મારે તમને દેવાની જરૂર નથી. આ દ્રશ્યો બધું કહે છે, કારણ કે એક વર્ગ છે જે વર્ગ પાસે હાલ સત્તા જે છે તેની પાસે જે રડવાનો વખત રહ્યો નથી, માટે તેને મજબૂરીવશ વિરોધ પક્ષ પાસે જ જવું પડે. તેવી જ હાલત આ દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે ટ્રાફિક કે જે પબ્લિક છે એ શા માટે છે. વાત કરીએ આવતીકાલે તો આમ આદમી પાર્ટીના ગઠબંધન હોવા છતાં અત્યાર સુધી ભીડ એકત્રિત ન થઈ. આ બધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. તો હવે ભીડ એકત્રિત શા માટે આવતીકાલે થશે? આવતીકાલે એટલા માટે થશે કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું છે ચૈતર વસાવાની બેઠકને લઈ, અને જે ચૈતર વસાવાની બેઠકને લઈ ગઠબંધન થયું છે ત્યાં ચૈતર વસાવાનો દબદબો છે તેવો વિસ્તાર છે. ભરૂચ લોકસભા ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના કોંગ્રેસના ગઠબંધન સાથે લડવાના છે. ત્યારે આ વિસ્તારમાં સંખ્યા ભેગી કરવાનું કામ ચૈતર વસાવાએ ઉઠાવી લીધું છે તેવી અમારી પાસે માહિતી છે. ચૈતર વસાવાના વિસ્તારમાં ક્યાં ક્યાં જશે એ વાત કરતા પહેલાં એક બ્રેકિંગ ન્યૂઝ આપી દઉં કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના કુલ ઓગણચાલીસ ઉમેદવારોના નામ લોકસભાની ચૂંટણી માટે જાહેર થયા છે, પરંતુ તેમાં એક પણ નામ ગુજરાતનું નથી. મોટા મોટા નામની ચર્ચા કરીએ, વાયનાડથી લડશે Rahul Gandhi, તિરુવનંતપુરમથી લડશે ડોક્ટર શશી થરૂર, રાજનાંદગાંવથી લડશે ભૂપેશ બઘેલ અને અલ્પુઝાથી લડશે કેસી વેણુગોપાલ. આમ ઓગણચાલીસ બેઠકોની જાહેરાત થઈ ગઈ છે. ફરી વાત કરીએ bharat jodo nyay yatra ગુજરાતના વિશ્લેષણની. આવતીકાલે ભરૂચ, નેત્રંગ અને રાજપીપળામાં આ યાત્રા પહોંચશે અને તેના કારણે વિશાળ જનસમુદાય નેત્રંગમાં જોવા મળશે તેવી આશા છે, તેવી સંભાવના છે, કારણ કે નેત્રંગ ખાતે ચૈતર વસાવાએ એક સ્વાગતનો વિશાળ કાર્યક્રમ આયોજિત કર્યો છે. ચૈતર વસાવાના આસપાસના સમર્થકોની માહિતી પાસેથી જે માહિતી મળે છે તે પ્રમાણે પંદર હજાર કરતાં વધારે લોકો આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા માટે ઉમટી પડશે. કોંગ્રેસ કેટલા લોકો એકત્રિત કરી શકે તેમ છે તેની કોઈ માહિતી મળતી નથી, પરંતુ હકીકત એ છે કે કોંગ્રેસ ભીડ એકત્રિત કરવામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં નિષ્ફળ રહ્યું છે, જેને સફળતા કાલે મળશે, રાજપીપળામાં પણ મળશે, ભરૂચ લોકસભા વિસ્તારમાં તમામ જગ્યાએ મળશે, કારણ કે ત્યાં આમ આદમી પાર્ટી એક્ટિવ છે. ગઠબંધન છે છતાં આમ આદમી પાર્ટીના નેતાઓની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના નેતાઓ શરૂઆત કરી અને નીકળી જાય છે, યાત્રામાં સાથે નથી રહેતા, બીજા દિવસે ફરી સવારે આવે છે. ત્યારે એક નામ સામે આવી રહ્યું છે, આમ આદમી પાર્ટીના એક નેતા છે જેઓનું નામ છે નરેશ બારૈયા. આ નરેશ બારૈયાને કહેવામાં આવતું હતું કે આમ આદમી પાર્ટી લોકસભાની ચૂંટણી લડાવી શકે, પરંતુ ગઠબંધન થતાં ભાવનગરમાં ઉમેશ મકવાણા અને ચૈતર વસાવાને ભરૂચમાં લોકસભાની બેઠક ગઠબંધનના ફાળે મળી છે. નરેશ બારૈયા કપાયા છે, તેના કારણે તેઓના આંટાફેરા કોંગ્રેસના નેતાઓ આસપાસ વધી ગયા હોવાનું ભારત જોડો યાત્રા દરમિયાન પત્રકારો જોઈ રહ્યા છે. તેઓ છેક સુધી તો સાથે નથી રહેતા, પરંતુ શક્ય એટલા સાથે રહે છે અને કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની નજીક જવાનો પ્રયાસ કરે છે અને બની શકે કે તેઓને આમ આદમી પાર્ટી છોડી અને કોંગ્રેસમાંથી ટિકિટ મેળવવામાં સફળતા પણ મળે. પરંતુ આ કોંગ્રેસ છે, કંઈ ન કહી શકાય. જેમ ભાજપ અનપ્રિડિક્ટેબલ છે તેમ કોંગ્રેસનું પણ કંઈ નક્કી નથી હોતું કોને ટિકિટ આપે અને કયા ઉમેદવારને તે લડાવે. આ બધા અટકળો છે, આ બધું જે પત્રકારો અને અમે જોઈ રહ્યા છીએ તેના આધારે વિશ્લેષણ છે. પરંતુ એક વાત ચોક્કસ છે, ભારત જોડોની આ યાત્રાની અંદર સૌથી વધુ સંખ્યા જોવા મળશે તો આવતીકાલે નેત્રંગમાં અને ભરૂચ લોકસભા વિસ્તારમાં વ્યારા ખાતે આ યાત્રા પહોંચશે. બાદમાં નંદુરબાર એટલે કે મહારાષ્ટ્રના નંદુરબારમાં પહોંચશે.
ત્યારે આ યાત્રાને ગુજરાતમાંથી વિદાય આપશે. કોંગ્રેસના નેતાઓ અને મહારાષ્ટ્રના નેતાઓ નંદુરબારમાં સ્વાગત કરશે, ધ્વજ હસ્તાંતરણ કરશે અને આગળ ધપાવશે. વીસ માર્ચે મહારાષ્ટ્રના મુંબઈના શિવાજી પાર્કમાં ભારત જોડો ન્યાય યાત્રાનું સમાપન થશે. જોવું રહ્યું કે મહારાષ્ટ્રમાં કેવો પ્રતિસાદ મળે છે. ઘણા રાજ્યોમાં ભારત જોડો યાત્રા હોય કે ભારત જોડો ન્યાય યાત્રા, ખૂબ સારો પ્રતિસાદ મળતો હતો, જેમાં જમ્મુ કાશ્મીર પણ આવે છે અને દક્ષિણના રાજ્યો પણ આવે છે. પરંતુ ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રાને જોઈએ તેવો પ્રતિસાદ નથી મળતો તેવું કોંગ્રેસના જ કેટલાક નેતાઓ છાનગપતિયા કરી વાત કરી રહ્યા છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.